તો સુરતમાં સ્ટંટબાજી સાથે જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. યુવાને મોડી રાત્રે જાહેરમાં કાર પર ચડીને stunt કર્યા હતા. જાહેરમાં કેક કાપી જન્મદિવસની ઉજવણી કરી. સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે આ જોખમી ઉજવણી કરવામાં આવી છે. ઉજવણીનો આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. અગાઉ આવી રીતે stunt કરતા યુવકો પર ભેસ્તાન પોલીસે કાર્યવાહી કરી હતી.
मैं इधर किसी के पट्टे में टांग अड़ाने को नहीं आया, राज करने के लिए आया
તો આપ જુઓ, સોશિયલ મીડિયા પર ફેમસ થવા માટે થઈને આ રીતે stunt કર્યા. ચેતન અમારી સાથે જોડાયેલા છે. ચેતન, વારંવાર કહેવામાં આવે છે જાહેરમાં કેક કટ કરીને જે વીડિયો વાયરલ થઈ રહ્યા છે તે લોકોને ચેતવણી પણ આપવામાં આવે છે, તેમ છતાં પણ આવા અલગ અલગ પ્રકારના દ્રશ્યો આપણી સામે આવી ચૂક્યા છે. શું કોઈ કાર્યવાહી થઈ છે?
राज करने के लिए आया मैं।
જી દીક્ષિતા, સોશિયલ મીડિયા પર ફેમસ થવા માટે અને સૌથી વધુ લાઇક મેળવવા માટે જે યુવા વર્ગ છે તે ખાસ કરીને stunt કરતા અવારનવાર જે વીડિયો છે તે વીડિયો બનાવતા હોય છે. ખાસ કરીને surat પોલીસ કમિશનર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં જાહેરમાં કેક કાપવા પર, ઉપરાંત જે વાહનો છે તેના પર stunt કરવા પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. તેમ છતાં જે યુવા વર્ગ છે તે યુવા વર્ગ ક્યાંક ને ક્યાંક આ જે પરિપત્ર છે તેને દોડીને પી ગયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખાસ કરીને જે ઘટના છે તે સુરતના ભેસ્તાન વિસ્તારની છે, જ્યાં કેટલાક જે યુવાનો છે તે કાર પર ચડીને stunt કરી રહ્યા છે અને જાહેરમાં જે કેક છે તે કેક કાપવામાં આવી રહી છે. સોશિયલ મીડિયા પર ફેમસ થવા માટે આ stunt નો જે વીડિયો છે તે વીડિયો બનાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ સોશિયલ મીડિયા પર આ જે વીડિયો છે તે વાયરલ કરવામાં આવ્યો છે. હાલ તો જે રીતે આ વીડિયો વાયરલ કરવામાં આવ્યો છે ત્યારબાદ ભેસ્તાન પોલીસે અજાણ્યા જે યુવાન છે તેના વિરુદ્ધ ગુનો નોંધી તેમની શોધખોળ હાથ ધરી છે.
બિલકુલ, આભાર ચેતન સમગ્ર વિગત બદલ. તો દિલ્હીથી મુંબઈ જતી ફ્લાઇટ અમદાવાદ ડાયવર્ટ કરાઈ છે. સુરક્ષાના કારણે.